દીદી, પેલું મોટું કુકર કેમ દેખાતું નથી?
એ મેં ધોઈને મૂકી દીધું છે. તું ઉટકે છે વાસણ, એમાંથી વાસ રહી જાય છે, એટલે મેં ધોઈને મૂકી દીધું છે.
દીદી, પોતું કેમ મળતું નથી?
એ પોતું મેં મૂકી દીધું છે. તારે હવે ઓલા મોપથી જ પોતું મારવાનું છે.
શું તેનાથી?
હા,
સારું. દીદી હમણાંથી આવું કેમ કરતા હશે?
લાવ
દીદી, હું સુવડાવી દઈશ.
લાવ, એ તારાથી નહીં સુવે, હું સુવડાવી દઈશ.
દીદી, દરરોજ તો હું સુવડાવું છું.
પણ તારાથી નહીં સુવે, હું સુવડાવ. આ બચ્ચા, ના ના ના. છું. ગોપી, આ શું કરે છે?
કપડાં ધોવા માટે પાણી ભરું છું.
કપડાં આમાં નથી ધોવાના, તું કપડાં મશીનમાં નાખ.
દીદી, આપણે તો મશીનમાં ક્યારેય કપડાં નથી ધોતા અને તમે જ કહેતા હો છો કે મશીનમાં કપડાં સારા નથી થતા.
અરે, તને જેટલું કીધું છે ને એટલું કર. મશીનમાં કપડાં નાખ. મારે ભંગારમાં દેવા માટે મશીન મેં નથી રાખ્યું. અરે સાંભળ, તું ઘરે ક્યારે જાય છે?
બસ દીદી, નીકળું જ છું.
હા, તો ફ્રૂટ લેતી જજે.
આ ફ્રૂટ તો હજી સવારે જ આવ્યા.
અરે, તું મને ના શીખવાડીશ. તું બસ કીધું ને તને, તું લેતી જજે. હા, ને કાલ તારો પગાર પણ કરી દઉં છું.
પગાર? તમે કોણ? હે
એને મેં બોલાવી છે, અંદર આવવા દે. કાલથી જ કામે લાગી જવાનું છે. બધું કામ તારાથી થઈ જશે ને?
હા દીદી, થઈ જશે.
કચરા, પોતા, વાસણ, કપડાં તારાથી થઈ જશે ને?
હા દીદી.
દીદી, આ બધું તો હું પણ કરી લઉં છું.
ના ગોપી, તારાથી ના થાય, તું પ્રેગ્નેન્ટ છો.
તો રસોઈ કેટલા લોકોની બનાવવાની દીદી?
રસોઈ રસોઈ તારે નથી કરવાની. રસોઈ તો હું ને ગોપી બે કરી લેશું. હેને ગોપી, કરી લેશું ને?
સારું દીદી.
અરે, સામું શું જોવે છે? જ્યારે મારો ચાંદ આવવાનો હતો ત્યારે તો તું તારું ઘર બાર બધું ભૂલી ગઈ હતી. તો આવા સમયમાં હું તારું ધ્યાન નહીં રાખું તો કોણ રાખશે? હવે ચાલ, બહુ વિચારમાં ચાલ.